પાટણ લોકસભા બેઠક પર કોંગ્રેસ પોતાના ઉમેદવારના નામની જાહેરાત કરી નથી. જોકે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરને પ્રબળ દાવેદાર ગણવામાં આવી રહ્યા છે. પાટણમાં જિલ્લા કોંગ્રેસની કારોબારી બેઠક મળી હતી, જેમાં પાટણ લોકસભા ચૂંટણીના ઇન્ચાર્જ અને પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ સહિતના નેતાઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. કારોબારી બેઠકમાં પોતાના સંબોધન દરમિયાન કિરીટ પટેલે સંભવિત ઉમેદવારને ચેતવતા કહ્યું હતું કે આપણા કોંગ્રેસમાં પણ ઘણી ફૂટેલી તોપો છે, જેઓ કાર્યક્રમમાં સ્ટેજ પર બેસશે અને સારી સારી વાતો કરશે, પણ તેઓ કોંગ્રેસના ઉમેદવારને હરાવવાનું કામ કરતા હોય છે. આવી ફૂટેલી તોપોનેથી ચેતવા માટે ચંદનજીને કહ્યું હતું. કારોબારી બેઠકમાં સર્વાનુમતે બે ઠરાવો કરવામાં આવ્યા હતા, જેમાં રાહુલ ગાંધી દ્વારા આપવામાં આવેલ 5 વચનો મતદારોના ઘર ઘર સુધી પહોંચાડવા તેમજ કોંગ્રેસ પાર્ટી દ્વારા જે પણ ઉમેદવારની પસંદગી કરી ટિકિટ આપવામાં આવે તેને સહસ્વીકારી કામે લાગવા અનુરોધ કરાયો હતો. લોકસભાની ચૂંટણી સંદર્ભે કોંગ્રેસ પાર્ટી દ્વારા પાટણ જિલ્લાનું પ્લાનિંગ અને રણનીતિની સ્પેશિયલ જવાબદારી ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલને સોંપવામાં આવી છે. આ દરમિયાન પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે નિયુક્ત કરાયેલા દીપકભાઈ પટેલ તેમજ સિદ્ધપુર શહેર કોંગ્રેસ પ્રમુખને ઉપસ્થિત કોંગ્રેસના આગેવાનોને કાર્યકર્તાઓએ સહર્ષ વધાવી બંને પ્રમુખોને તેઓના પ્રમુખ પદેના પાત્રો અર્પણ કરવામાં આવ્યા હતા. લોકસભાની ચૂંટણી જાહેર થયા બાદ સૌ પ્રથમવાર નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈના અધ્યક્ષપદે મળેલી જિલ્લા કારોબારી સમિતિની બેઠકમાં પાટણના ધારાસભ્ય ડોક્ટર કિરીટભાઈ પટેલ, સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર, રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, પાટણ જિલ્લા અનુસૂચિત જાતિ ડિપાર્ટમેન્ટના પ્રમુખ હસમુખભાઈ સક્સેના, લોકસભાના ઇન્ચાર્જ સહિત મોટી સંખ્યામાં જિલ્લા કોંગ્રેસ સમિતિના આગેવાનો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નગારો વાગી ગયા છે. પાટણમાં પણ ટિકિટનું એલાન થવાનું બાકી છે. બાજુના બનાસકાંઠા જિલ્લામાં આપણી બેન એટલે બનાસની બેન જ્ઞાનીબેન ચૂંટણી લડી રહ્યા છે અને ટૂંક સમય પહેલા અહીંયા પણ ઉમેદવારની ઘોષણા થઈ જશે. આ વખત ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી બિલકુલ ડરી ગઈ છે. પાટણની ટિકિટ હોય, બનાસકાંઠાની ટિકિટ હોય, સાબરકાંઠા મહેસાણાની ટિકિટ હોય, જે પ્રમાણે આ ભારતીય જનતા પાર્ટીની રણનીતિ છે એ રણનીતિ આ વખત નિષ્ફળ જાય એવું મને સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. દરેકના દિલમાં કોંગ્રેસ છે, દરેકના દિલમાં કોંગ્રેસ છે. કોઈ વ્યક્તિના દિલમાં કોંગ્રેસ નથી. ઘેર બેઠેલો, શેવાળામાં બેઠેલો માનવીના દિલમાં કોંગ્રેસ છે. અને આપણા ઘરમાં, પરિવારમાં જે મા બેન કે ભાઈ કુટુંબમાં બેઠેલો વ્યક્તિ છે એના દિલમાં કોંગ્રેસ છે. અને હવે કોંગ્રેસ એ જ સાચું નામ છે, કોંગ્રેસ એ જ આપણી ભક્તિ છે. એટલા માટે 2024ની લોકસભા આ જે જુઠ્ઠાઓ વાયદા કરે છે એમને જવાબ આપવાનો સમય આવી ગયો છે. હવે કેટલાક લોકો એવી ખોટી વાતો કરે છે કે કોંગ્રેસ આવી છે, કોંગ્રેસ તેવી છે, એ વાતમાં કોઈ ભ્રમાતા નહીં. આ વખત કોંગ્રેસના કાર્યકરને વિનંતી કરું છું, બે હાથ જોડીને વિનંતી કરું છું કે બનાવો પાટણ જિલ્લાનો સાંસદ, ગુજરાતનો સાંસદ બનાવો અને બનાસકાંઠા અને પાટણ અને ગુજરાતમાંથી 2, 3, 5 જે કઈ સીટો જીતાય તે દિલ્હીની ગાદી પર મૂકો. તમારા જે અધૂરા કામ છે એ પૂરા અહીંનો સાંસદ કરશે એવી સૌને ખાતરી પણ આપું છું. લોકો અવનવી વાતો કરે છે, હિંમત રાખો, તાકાત રાખો, કોંગ્રેસ ક્યાંય તૂટતી નથી. તમે જુઓ, જે કોઈ વ્યક્તિઓ ગયા હોય એ એમની પોતાના સ્વાર્થમાં ગયા છે અને એમની પાસે કઈ નથી એ ગયા છે. આજની આ મારી કારોબારી દેખાય છે કે આ કોંગ્રેસમાં કેટલી મજબૂત છે. 30-30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાંય મારો કોંગ્રેસનો કાર્યકર જ્યારે બોલાયો ત્યારે આ મંચ ઉપર હાજર થયો છે, જ્યારે બોલાયો ત્યારે ચૂંટણીના મેદાનમાં હાજર થયો છે.